જો માલિક શેખ અંદર, બરોબર? હું જઈ અને આ સ્પ્રે સોટીને એને બેફોન કરું, બરોબર? તું ઠેલો લઈને આય, બધો માલ ઉઠાઈ લઈએ.
બહુ માલ ભર્યો.
હા, આખી દુકાન ખાલી ખટ કરી નાખીએ, બરોબર? તું બાર વળા, હું ફટાફટ અંદર કામ તમામ કરું.
હું વર રાખું બાર.
હા, હું પાડું લઈ જા. હા.
બોલો ભાઈ, હું આપું?
કાકા, બૂટ લેવાના હે.
હા, તે લઈ લો જે ગમે એ.
બૂટ તો સારા સારા છે.
બધી સારી આઈટમ રાખીએ, તમને પસંદ પડે ને એ મને કહો, હું કાઢીને આપી દઉં.
હા, કયો લઉં, કયો લઉં? કાકો બેઠો, મસ્ત જગ્યા સેટિંગ થઈ જાય એવું. હાલત બે ફોન કરી દઉં.
એટલે એવું થયું ભાઈ?
અરે કાકા, તમાર તો સ્ટાઈલો ચેવી હે યાર, હું તો લસતી ગયો.
હા, એ નવી નખાઈ ને એટલે ભાઈ.
એવું હે યાર, હારી સ્ટાઈલો નાખો કે યાર, હું તો ભાજી તો ત્યાં બધું વચ્ચે મેલ્યું ટેબલ ના બેબલ યાર.
અરે, આ સાઈડમાં કરી દો, હાલ લ્યો હેડો.
હું તમે યાર કાકા યાર, ઘરા ગોંગર આવું થાય યાર.
અરે, નહીં થાય, નહીં થાય, તમે તાર પસંદ કરો.
ઓય તારી બાજુ. હા, આઈડિયા તો ફ્લોપ જો યાર. હવે ઓને કઈ રીતે બેફોન કરું યાર? કાકો એ મારો બેટો કઈ ઊભો થઈ ગયો ટેબલ ઉપરથી. શું કશો વાંધો નહીં. હા, બેસ્ટ આઈડિયા. હા, આ કાકા.
હા ભાઈ, પસંદ આયા?
પસંદ તો આ બૂટ આયા, પણ યાર બૂટ ચમ આવા હે?
ચમચીવા? હા, હારા તો હું.
અલા, આ બૂટમાંથી તો કેવી ગંધ આવે હે, કેવા મેકોય હે.
અલે, નવો બૂટ હે, ના ગંદા આવે.
અરે શું તંબુડો નવો બૂટ આ, એકલી ગંધ આવે. સી સી સી, જોજો કેવું મેકા. હા, તો મેકોન્યું. એટલે બોલો, કોક તો બોલો કાકા. આ કાકા, કાકા, આ પાર્ટનર આઈ જા.
કાકુ.
કામ તમામ.
તમામ.
બરોબર, હવે માલ હાવરવાનું કરવાનું હોય. કાકા, થોડો આગો ધધેર જા, હેડ જા, થોડો આ બાજુ કર સાઈડમાં. ઈ આ તો કાકો તો મારે મેલ પડતો નહીં કરવો. કર, આપણું કોમ કર ને તું ફટાફટ વેણી વેણી.
ભર નાખું બધું.
હવે ફટે ફટે બોરામાં આવું કરે.
મારા માપનો લઉં ને.
અલ્યા, માપ મારી માપ લેવા બેહે તું હોય.
મારા રોજનો ત્રણ જોડી બદલવા જોવે, મારા માપનો આવો જોઉં ચપ્પલ.
ઓહો, એક તો ચોરીનો માલ ને રોજનો ત્રણ જોડી સોની મોની ભરવાની કર, નકા આના ચપ્પલ હમણાં મેલ્યો મોઢામાં બખ બખ મેલ હેર પેર પેર ભરવા કર, પહેરવા માંડ્યા. ભર મોય ફટાફટ મારા ખોખો બોખો. દુકાન જલ્દી ખાલી કરવાની હે યાર.
એમ ભર ભર નોખ મોય, આ કાળું નોશ ફટાફટ. લે આ નોશ મોય ફટાફટ, આ નોશ ફટાફટ, આ નોશ ફટાફટ. હે માલ ભરો, આખી દુકાન સફાઈ બોલવાનો છે. ઓવા.
થાક લાગ્યો.
થાક લાગ્યો?
હોવા.
હા તો ભર હેડ જલ્દી, આરામ નહીં કરવાનો.
કરીએ હવે, કાકો તો બેભાન થઈ ગયો, શાંતિથી કરી ભરીને જઈએ.
શાંતિથી નહીં કરવાનું, જલ્દી ફટાફટ સફાઈ બોલાવી દેવાનો, કોઈ ખાડું બાકી ના રહેવું જોવે. શું કીધું?
આખી દુકાન લૂંટી લેવાની.
ઓવા, ઝંડોય લઈ લેવાનો, કશું રાખવાનું નહીં. સ્ટેન્ડ ને બેન્ડ ને બધું જેટલું ભરાય એટલું ભરવાનું જ છે. ખબા ખબ ખબા ખબ નાક મોય હાઈ, ખબા ખબ નાક મોય ખાય હાઈ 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 છો હાઈ હાઈ.
સારું હે. હાય હાય નહીં, તું એ નાખ.
હા હા, નખું જ છું મોય. વાત કરો, પ્લાન મારો હતો, ટેલેન્ટ મારું હતું.
તો ભાગ નહીં આલું.
ભાગવાળી આ તો મેં બે ફોન કર્યો છે. ઓવા આઈ ગયા હોતે. ભર જલ્દી ભર, આજ તો બહુ માલ આવ્યો છે, મજા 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 કરીશું. અડધો માલ અડધો વેચી મારીશું માલ, બરોબર? અને અડધો માલ શું કરીશું? આપણે પહેરીશું. રોજનો 10 જોડી ચપ્પલ કલાકે કલાકે બદલવાનો. એન્ટ્રી પડશે માર્કેટમાં આપણી કે ઓ વાહ વાહ, બે જણા મારા બેટા કલાકે કલાકે ખાડો બદલે.
હા,
શું કેવું થાય ભાઈ?
પસંદ કરી લીધા બૂટ?
હા કાકા, બૂટ તો પસંદ કરે, થોડા થોડા ગમ્યા.
તમે તો ખાસા પસંદ કર્યા હે.
એ તો કાકા તમે ઉઠી ગયા કાકા?
હવે તે હું ઊંઘાડી તું તમે?
ઊંઘાડી તું તો એવું તે હું ઊંઘાડ્યું છે, ઊંઘાડ્યું કાકો 5 મિનિટમાં ઉઠી ગયો લ્યા.
મને એવું ખબર તે ઊંઘાડ્યો.
તો એવી ચેવી દવા લાવ્યો તો ત્યાં ઉઠી ગયો ફટ દઈને.
તા મોઘી ભાવની તો માર્કેટમાં 5000 રૂપિયાની મળે,
તે કેટલા વાળી લાવ્યો તો?
20 રૂપિયા વાળી.
અલ્યા 20 રૂપિયામાં કોઈ બેફોન રહેતું છે મોડા સુધી? આ તો 5 મિનિટમાં ઉઠી ગયો.
તમારે પટી ગયું?
કાકા થોડો ચપ્પલ બાકી રહી ગયો, લઈ લઈએ કે તમે ફરીથી ઊંઘાડું?
માં માપનો લઈ લઉં હું.
હા, ઉભો રે, પછી હું પેલા થોડી પૂજા કરી લઉં ને તમારી, પછી તમને જ ઊંઘાડવાના.